હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તે માટે સામાની એટલે કે મોરૈયાની શાકભાજીવાળી ખીચડી, જે એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટથી ભરપૂર હોય છે. તો તમને મારી રેસીપી પસંદ પડતી હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલી બેલ આઇકનની ઘંટડી દબાવી દેજો, જેથી કરી અને મારી નવી નવી રેસીપીનું નોટિફિકેશન આપને તરત મળી જાય. તો ચાલો શરૂ કરીએ સામા મોરૈયાની ખીચડી. તો મેં અહીં પોણો વાટકો સામો એટલે કે મોરૈયો લઈ લીધો છે. સાથે બે નાના બટાકા, અડધું ટમેટું, લીમડો, શિંગદાણા વગેરે પણ લઈ લીધા છે. અને તેને આપણે સારી રીતે બેથી ત્રણ વખત મોરૈયાને પાણી વડે ધોઈ લઈશું અને પછી પાણીમાં પલાળીને રાખી દઈશું. હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી કુકરમાં ઉમેરીશું. તમે તેલ પણ લઈ શકો છો. ત્યારબાદ ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં આપણે એક ચમચી જીરું ઉમેરીશું. જીરું તતડવા લાગે ને એટલે એમાં આપણે મીઠો લીમડો ઉમેરીશું અને ત્યારબાદ શિંગદાણા નાખી અને તેને સંતળાવા દઈશું. શિંગદાણા તળાઈ જાય તેવા લાગે ને એટલે તેમાં આપણે ઝીણા સમારેલા બટાકા ઉમેરી દઈશું. તમે તેમાં દૂધી પણ ઉમેરી શકો, ગાજર પણ ઉમેરી શકો, તમે જે કોઈ શાકભાજી ખાતા હોય તે આમાં એડ કરી શકો છો. હવે બટેટાને મિક્સ કરતા જતાં તેમાં આપણે જે લીલા મરચાંના નાના નાના ટુકડા કર્યા છે તે પણ સાથે એડ કરી દઈશું અને થોડું પાણી ઉમેરી, જેથી કરી અને શિંગદાણા અને બટેટા છે તે નીચે બેસી ના જાય. ત્યાર પછી તેમાં આપણે ઝીણું સમારેલું ટમેટું એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું ચડવા દઈશું. તો ફરી પાછું થોડું બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું, જેથી કરીને બધું નીચે બેસી ન જાય અને બળી ન જાય અને ચડવા દઈશું. તેમાં તમારે જેટલું તમે તીખું ખાતા હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવું અને જો તમે ફરાળમાં લાલ મરચું પાવડર કે હળદર ન ખાતા હોય તો તેને તમારે સ્કીપ કરવી. તો તમે હળદર ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને પછી મેં આમાં ઉમેરી છે અને પછી આ બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
અને મિક્સ થઈ જાય ને પછી તેમાં જે સામો છે ને પલાળેલો મોરૈયો તે આપણે ઉમેરી દઈશું અને પછી તેને આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવી. અને સંતળાવા દેવાની. અને થોડીવાર પછી આ મિક્સચરને હલાવ્યા પછી તેમાં થોડું પાણી નાખી દઈશું અને બધું જ એક રસ કરી અને મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે ચારથી પાંચ ચમચી દહીં નાખીશું અથવા તો એક વાટકો છાશ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. પછી વધારે પાણી ઉમેરવા માટે થઈ અને આ મોરૈયો છે જેટલો તમે લીધો હોય, એક વાટકો લીધો હોય તો પાંચ વાટકા તમારે તેમાં પાણી ઉમેરવાનું છે. જો તમારે બે વાટકા છાશ ઉમેરવી હોય તો તેમાં ત્રણ વાટકા પાણી નાખવું, એટલે કે મોરૈયો હોય એને સામે પાંચ ગણું પ્રવાહી તમારે ઉમેરવાનું છે. મેં અહીં દહીં થોડું નાખેલું છે અને આ બધું જ મિક્સ કરી અને સ્વાદ અનુસાર તેમાં આપણે નમક ઉમેરી દઈએ અને પછી તેને ચમચા વડે બધું જ મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ સીટી વગાડી લઈએ. અને કુકર ઠંડુ પડે એટલે આપણે ખીચડી છે એ ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો ખીચડીને થોડી ઢીલી રાખવી ખૂબ જરૂરી છે, કેમ કે આ સામાન્ય ખીચડી છે એ ઢીલી હોય તો ખૂબ જ સારી લાગે છે અને જો થોડીવાર પડી રહે તો તે ઘટ થઈ જાય છે. મારે મહેમાન આવી જતાં કુકરમાં બે કલાક પડી રહેલ એટલે થોડી ઘટ થઈ ગઈ છે. તો ચાલો આપણે સર્વ કરી લઈએ. પરંતુ તમે બનાવો તો પાંચ ગણું પાણી નાખશો એટલે ઢીલી જ થશે. તો આ રેસીપી આપને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.